ફૈઝ ચેરીટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ વકફ કમિટી દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઈદે મિલાદુન્નબી, જેમને મિલાદુન્નબી અથવા બરાવફાત પણ કહેવામાં આવે છે, આ દિવસ ઇસ્લામ ધર્મના અંતિમ પૈગંબર હજરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની યાદમાં મનાવવામાં આવે છે. તેઓએ માનવજાતને શાંતિ, ભાઈચારો, સમાનતાનો સંદેશ આપ્યો. આ દિવસે મુસ્લિમ સમાજ દ્વારા મસ્જિદોમાં તકરીર, નાત શરીફ, જુલુસ અને સામાજિક સેવાકીય કાર્યક્રમો કરવામાં આવે છે. મસ્જિદોમાં ખાસ મહેફિલો અને દુઆઓ પણ કરવામાં આવે છે. 1500મી ઈદે મિલાદના ઉપલક્ષમાં વડોદરા શહેર સહિત અલગ અલગ શહેરોમાં પણ રક્તદાન કેમ્પોનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલ વકફ કમિટી દ્વારા પણ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લાના તિલકવાડા વિસ્તારના તિલકવાડા દેવલિયા રોડ સ્થિત આવેલ કામસોલી ખાતે સરદાર કોમ્પ્લેક્સ એન્ડ રેસિડેન્સી ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખલીફાએ સુફીએ મિલ્લત અલહાજ સૈયદ વાહિદ અલી બાબા સાહેબની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો અને મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું.
ખૂબ જ સુંદર પહેલ આજે આ મુસ્લિમ સમાજના ધર્મગુરુના આશીર્વાદથી આ એક સુંદર કાર્ય થવા જઈ રહ્યું છે.